નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે ખજૂરભાઈ અને ખજૂરભાઈના ધર્મપત્ની ખૂબ જ ખુશીની પલો માણી રહ્યા છે. મિત્રો, તમને ખબર જ હશે કે હાલમાં ખજૂરભાઈના નાના ભાઈ એવા તનુભાઈ જાની ઉર્ફે લાલાભાઈ જે ધર્મિષ્ઠાબેન જોશી સાથે સગાઈના તતણે બંધાયા હતા. આપણે મિત્રો હિન્દુ ધર્મની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં દીકરીઓને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે અને લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે. એવું જ થયું છે મિત્રો કે તનુભાઈ જાનીના ઘરે જ્યારે તેના ધર્મપત્ની પહેલીવાર પધાર્યા હતા તેનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ઘરમાં કુમકુમ પગલાં પણ પાડવામાં આવી રહ્યા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, કેમ કે હિન્દુ ધર્મમાં એક દીકરીને લક્ષ્મી તરીકે પૂજવામાં આવે છે અને ખૂબ જ માન સન્માન આપવામાં આવે છે. તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે કે ખજૂરભાઈના નાના ભાઈ તરુણભાઈ જાનીએ પણ માન સન્માનથી તેના ધર્મપત્નીને આવકાર આપ્યો હતો અને તેનું સ્વાગત કર્યું. ત્યારબાદ ઘરમાં પ્રવેશ દરમિયાન કંકુ પગલાં પણ પાડ્યા હતા. ત્યારબાદ ખૂબ જ ખુશીની પળો પણ માણી હતી. તમે જોઈ શકો છો ખજૂરભાઈ અને ખજૂરભાઈના બધા જ ફેમિલીના મેમ્બર જે છે ખૂબ જ આનંદની પળો માણતા હતા. કેમ કે જ્યારે લક્ષ્મી ઘરેથી આવે ત્યારે બધાને હરખ હોય છે મિત્રો. કેમ કે ધર્મિષ્ઠાબેન જોશી જે છે જે ખજૂરભાઈના ઘરે પહેલી વખત આવ્યા હતા ત્યારથી તેનું સ્વાગત કરવામાં આવ્યું અને કુમકુમ પગલાં પણ પાડવામાં આવ્યા હતા. કેમ કે મિત્રો દીકરીનું જે છે તે સ્થાન લક્ષ્મી તરીકે પૂજાય છે, આપણા હિન્દુ ધર્મમાં પણ કહેવામાં આવ્યું છે. જેથી આ પળો તમે જોઈ શકો છો કે માનવામાં આવી હતી. તો મિત્રો બધા જ લોકો આવું કરવા મળે તો દીકરીઓને છે એક સારી એવી રિસ્પેક્ટ પણ મળતી હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ખજૂરભાઈ અને ખજૂરભાઈના નાના ભાઈ ખૂબ જ આનંદની પળો માણી રહ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો તરુણભાઈ જાની અને ધર્મિષ્ઠાબેન જોશીની જોડી ખૂબ જ સુંદર લાગી રહી છે. કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો કે આ જોડી વિશે તમારું શું કહેવું છે અને વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો. કેમ કે મિત્રો ખજૂરભાઈ જે છે ગરીબોનું કલ્યાણ કરે છે મિત્રો, કે રાત દિવસ મહેનત કરે છે. ખજૂરભાઈના નાના ભાઈ તરુણભાઈ જાનીને પણ મિત્રો આપણે લાખ લાખ વંદન કરીએ અને અભિનંદન પણ આવીએ અને આવાની આવી ખુશી સુખમય જિંદગી જીવતા રહે અને ગરીબોનું કલ્યાણ કરતા રહે. બાકી તમારા બંનેની જોડી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તરુણભાઈ જાની અને ધર્મિષ્ઠાબેનની જોડી મને તો એકદમ સુંદર લાગી છે, તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો મિત્રો. અને વિડીયો મેક્સિમમ લોકોને વોટ્સઅપ ગ્રુપમાં અથવા ફેસબુકમાં શેર કરવા નમ્ર વિનંતી છે મિત્રો.